કોનો ફોન આવ્યો? ઓહો, હગન ફોન આવ્યો. હેલો.
હલો, તમે આવતા નહીં હું?
હા બોલો. ચોકણ આવીએ?
એટલે આપણા ઘેર રમે નહીં યાર.
ક્યાં ના?
આજે
હું વાત કરો?
તમને કીધું નહીં?
એવું હા, મારે એકલા ના આવવાનું?
ઉવે, તમારે જે આબુ હોય આવો ને બે ત્રણ જણા.
એવું હા, તો મારા કુટુંબ લઈને આવતા. કેવું આયોજન કેવું હોમ?
આમ જોરદાર છે, કલાકારો બોલાવે જબ્બર.
એવું હા, એન્ટ્રી બેન્ટ્રી હાલશો?
ઓવે, એન્ટ્રી આપશું ને તમારો સાફુ બાફુ પહેરાવીશું.
એવું ફૂલ બૂલ લાયા હો ને?
ઓવે ઓવે, બધું તમારે એન્ટ્રી બધી મળી.
હા, ત્યાં તો હું આવું.
હા હા.
ટીનાજી તો હારું મૂંઝ્યા છે અને લેવા માટે જવું પડશે પાહુ. ટીની ઓટો જનો હુઈ રહ્યો છે, પેલા એને લેતા આવું. એટલે આ ને આર્યો બે ભાઈ બંધ આપણો ખબર આપણો.
અલે આ હોભર વાત કરીએ, હોભર.
હા હા બોલો.
બોલો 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 બોલો.
હા હું બોલું. ખબર આપણે મારા એક હગા ને એમ તો રમેનનું મોટું આયોજન રાખ્યું એટલે હેડ હોવો તને દોઢ આલવા મળશે એ કણીએ ભાવ.
ભરપૂર મોટું,
હું ગિલોરીમાં ધૂનું પેરમી કરાવી.
હા, પેરમણી મજબૂત કરાવો.
ભરપૂર મજબૂત કરશી યાર. તાર જેવી આમ ક્રોસમાં એમ જબ્બર.
એ મસ્ત પેરમણી કરી લે હેડ.
અરે
તું ક્રોસમાં આમ જે યાર.
તાણ હેડ બુડા.
લે બુડા, વાત કેવી કરે પે રમડી અમારા અંગાત ના મળે ને.
તાણ એટલે ફોન આવેલો પેલો મારા હગાનો, મારા હગાનો.
કુનો આવ્યો યાર હગા?
બોલો.
હલો, આવો, કેટલા રહ્યા?
હા, આઈએ આઈએ આઈએ, શાંતિ રાખો કે
એટલે હેડો કે યાર, કે તમે ચેવી વાત
તમે હેડો કે યાર.
છે ઢીલા ઢીલા પર યાર અમારે.
પણ હું કહું,
પણ હું કહું આપણો કેવું આયોજન કેવું હ?
હા, મજબૂત છે યાર, તમે આવો ને ખાલી.
એવું ને ફૂલ બધો અમારા ઉપર જ વેરવાનો ને?
તમે જોઈશો એટલે આમ. હા,
ફૂલ જો ભાઈ, અમે એમનામ નહીં આવ્યો જો આબરૂ છે તો મેં.
ફૂલ અમારા ઉપર જ આવશે ને બધો.
બધો બધો બે ચાર કોથળા.
એવું હાર હેડો, અમે પોકે જ છે તાણ. હો, આયોજન બહુ મોટું યાર, પણ પેલા ફૂલ કર્માઈ જઈએ.
એ હા.
તમને ખબર મારા હગવાલા જેવા તેવા નહીં, પણ બધા વી વીઆઈપી.
ઓહો, ચેવા ગુલાબના ફૂલ લાયા.
એ તો ખબર નહીં એમ જેવા મળે એવા લાવી યાર, એવું નહીં કે હવે કલાકારે મજબૂત બોલાયો.
મને તો પેલા મોગરાનો લાયા એવું લાગે. ઓહો, એવું ડખો સુપર કિંગ.
પેલો ડખો સુપર કિંગ તાણ યાર.
ઓહો, એ તો નંબર વન કલાકાર હે યાર.
એ તો જબ્બર ગાય ગયા.
હા, મસ્ત નહીં કહેતો.
અરે હા યાર.
આ છોકરા તો બહુ અભ્યાસી ન કીધું, પૂછી દો ખાલી.
ઓહો યાર, હું એ રોજ એને ઊંઘું ઊંઘું ઉઠું તો એનું પેલા ભૂખા ભરવાનું થાય.
ઇન્સ્ટાગ્રામમાં જબ્બર ફેમસ થયો.
તો બસ તાણ તો આપણે એને બોલાવ્યો નહીં યાર. જો પાછું આયોજન તો મોટું. આ ડખો સુપર કિંગ ગાતો તમ નહીં?
ઓ સોનાનો ગરબો જીરો, માતાજી આવે ત્યારે તો સોનાના પડતા હોય.
હા હા, એ હે, હા હા, ઓહો, હા બુઆજી,
બાબુજી.
હા બુવાજી.
સોનાનો ગરબો જીરો ઓ જલમાં માતાજી વાખોદ વાખોદ.
એ હે. એટલે આ પોપટલાલ તો છે.
અરે ની યાર.
હા હા,
આવો આવો.
એટલે તમે એન્ટ્રી બેન્ટ્રી ના આલી?
અરે એન્ટ્રી જતી યાર.
આ એન્ટ્રી અને દખો સુપર કિંગ આવ્યો.
આ સુપર, આ તો સુપર મુકર ડિંગ છે.
ઉવદા કલાકાર અમાર.
હું
એ એ ખોટું નહીં બોલવાનું મારા
એ આ
સોરી સોરી
હગાઓ.
અમારા કલાકાર છે યાર,
સોરી યાર,
એ જો
દેશી કલાકાર.
સોરી યાર, સોરી સોરી સોરી.
ગાશે ખાલી જો.
હા, લ્યો હડો, ચાલુ કરો હડો.
સોરી તો ગમ ના તમે બે હો યાર.
આ તમારા પાટનો પૂ.
સોનાનો ગરબો જી ઓજી,
હે
માં
બુઆજી આવતા હતા મતાન લાવતા હતા, બુઆજી આવતા હતા મતાન લાવતા હતા. ઓ, પછી જેના જેના
જેના જેના બસ સ્ટોપ કરો નહીં યાર તમે ગાના. બોલો બુવાજી, બોલો.
એ યાર તમે રોકશો નહીં.
લાવો ભાઈ, બુઆજીને બોલવા દો.
આ સભા વાળું,
બુવાજી બોલો.
થોડા પાછા આવી.
આયો આયો, ફુલેવર માતા આયો.
આયો માં. હા
આ સભા વાળું બધાનું પંચ કરશે રે.
હા,
હા હા, ફુલેવર માતા બોલી લે. આ બધાનું કરે.
હા માં, આયો માં.
ખમે
વગાડ ડોલી વગાડ.
વગાડ લે.
વગાડ ઢોલી વગાડો.
એ બુઆજી આવતા હતા મતાન લાવતા હતા, બુઆજી આવતા હતા મતાન
હા માં, હા માં,
હા હા
લાવતા હતા.
માં માં માં
સાયકલ નો વેટ નતો ગાડીઓ તુલાઈ, બજારે બેર્યા ઘેર
હા હા, ખમામાં
માં વાહ વાહ વાહ.
બોધી રળવાઈ.
માં માં
મારે કોઈના જવું પડે, માતા જાદુ કરતું જાય.
ખમા.
બુઆજી આવતા હતા મતાન લાવતા હતા, બુઆજી
માં ખમા માં, ખમા માં,
બસ ઢોલી
આવતા હતા, બુઆજી આવતા.
ખમા માં, ખમા માં.
વળી જા.
ઓમાય નવું કોણ આવ્યું છે?
નવા આપણો અમે બે આવીએ.
બે જણ આયા છીએ.
આ તમે આવો એટલે સારું થાય છે. આ ઢોલી વગાડો સારું.
અરે આ ઢોલી વગાડ
હાચું માં.
મને ધૂનવા દે લે.
વગાડ જ કરો. અરે આ ઢોલી વગાડ વગાડ કરો બુવાજી, એને થાક લાગ્યો છે.
માતા હવે કોઈ આવડતું નહીં, કોઈ બોલતો.
અમે માતા એ ભાઈ તારા વચ્ચે આવવાનું નહીં અમારા.
શું વાત છે, ખતરનાક માતા હો ભાઈ, કોઈ બોલતી નહીં.
હા માં, હા માં.
માતા ના બોલો લે.
અરે પોણી નું વ્યવસ્થા કરો કે યાર.
એટલે આ પોણી લાવો.
માતા પોની લાય.
એટલે માતા તો પોણી ન લાવે લે, તું એ શું ઠોકમ ઠોક કરે?
મારા પાણી લાવવાનો.
મને કોક કહેવા દ્યો. હલો, અમારા કુટુંબના એક હારા બુવાજી ઈવન તો બે હાલો યાર.
બિહારીએ બિહારીએ
હાલ લે હડો.
આ તો ચેન્નાઈ ચેન્નાઈ બેઠા છે.
બે
એ ભાઈ બોલતા જ નહીં.
આવો આવો બુવાજી આવો.
આવો આવો આવો
બે બે
આયો મારો વાઘ આયો.
ડોલી વગાડજે ભાઈ, ડોલી
વગાડ ઢોલી વગાડ.
વગાડ ઢોલી.
વગાડજે.
ચાલો.
બુઆજી આવતા હતા મતાન લાવતા હતા, બુઆજી આવતા હતા મતાન લાવતા હતા.
વાહ વાહ.
ઓ, પછી જણા જણા ઘુઘરા વાગતા હતા.
હા માં,
માતા હું કેવું છે?
ખમા ખમા ખમા, માતાને બોલવા દે, માતાને બોલવા દે.
ભાઈ ભાઈ, હું મારા કુટુંબની કાળેલી માતા આવી લે.
આ કઈ માતા?
એટલે ભાઈ, હું મારા કુટુંબમાં બહુ ફેમસ માતા હું.
હા માં બોલો.
તારા કારનામો ક્યાં લાગે?
ભાઈ, આયોજન તો બહુ મોટું રાખ્યું. ભાઈ, હું તમારી માતા યાર.
ટીનાજી,
હા બોલો ભાઈ.
બોલો.
હા જા ધણી આવો મોઢે વાદળ્યો
વાહ,
હા
હા
વેળા એને કોઈ દાડો ખોટ ના પડવા દઉં.
હા બોલો.
હા બોલો.
જાજુ કોઈ કહેવું નહીં. આયોજન બહુ મોટું રાખ્યું હતું પણ જાણું થઈ ગયું હ એટલે અમે કોઈ કીધા જેવું રહ્યું નહીં.
હા સાચી વાત માં.
આયોજન મોટું જ છે માં.
ચોથી મોટું હ
આ તો સૌથી મોટા મોટું છે.
તાન આ તો બીજે ચોય નહીં હોય આવું પ્રસંગ.
આવું કલાકાર બોલાવે છે ને યાર, તમે આવી ખોમીઓ નહીં કાઢો.
તાન
કલાકાર તો
બાથરૂમમાં ગાતો કલાકાર તમે હોય લાઈન મેલ દીધો હ.
બાથરૂમમાં નહીં ગાતો.
આવરું આવરું કલાકાર છે અને કલાકાર કોઈ છે,
કલાકારને તો હરખું હેડતાય નહીં આવડતું.
પણ તમારા કલાકાર થી લેવા દેવા, તમે માતા ધૂણો નહીં યાર.
તમારે ધૂનવામાં મતલબ રાખવાનો.
પણ ચાર જણા વચ્ચે હું માતા આવે યાર.
પેરવણીનું કરાવો હેડો, અમાર ભાઈ આયા હંગાત.
મારે તો પેરમની જોશે યાર.
પેલાની સણ આપડે બહુ મોટા મોટી
જો
મોટા મોટી
બોલો.
એવી તો ચેવી છે.
હા આઈ જો.
લ્યો,
લ્યો.
ઓહો, આ પેરવણી
હ
ઓવા એ
અલ્યા તું તો અમારી આબરૂ પડાઈ યાર, આબરૂ. અને સાઉન્ડ શું લાયો હું?
આ તમારા ઘેર કોમન,
આ સાઉન્ડ તો જબરો જો કેવું આગળ જો અમે બોલે.
આ જોજે આવરું સાઉન્ડ
હા, અને પાછું આ ચાર્જર અંગાત આવ્યો બંગલે
હ
બંધ કરો, આવા સાઉન્ડ હતો છે.
બંગલ જ દ્યો.
આવું તમારા ઘેર કોમમાં ચપ્પલ યાર.
લે આ જા લે હેડો લે ટીનાજી, અને તો આપણી આબરૂ કઢાઈ યાર.
લે ચો હેડે.
તાણ લે આવું તો આયોજન હોતું હશે યાર.
લે યાર, તમારે ખોમીઓ ના રાખો.
આ ચોથી લઈને આલે ઘેર જતો લે, તને કને
ચમ
તમે અમારે આબરૂ ના કરશો, રમેન બગાડો.
કલાકાર બનાવ્યો? રમેન નહીં, આજ પછી મને ચીડી ફોન ના કરતો.
રમેન આવી. ચમ
ખોટી મારી આબરૂ પડાઈને મેલ દીધી હતી એ તો ખબર પડે હ.
નહીં કરું, નહીં કરું. તમે
આ છે રમેનમાં આવતા નહીં.
મારા કુટુંબના ભાઈઓ લઈને આવ્યો તો તીધોના શું કર્યું?
તમે તમે
એ તો મારી આબરૂ પર આવી યાર. એ ફોન આવ્યો બોલ્યા. હેલો, હા બોલો.
હેલો ભુવાજી તમે બોલ્યા?
ઓહો ઓહો, આ તો દુબઈ બોલાવો મને.
હું દુબઈ ગયા, વાત કરો ને તમે.
હા બોલો,
હલો હલો, હું દુબઈથી બોલું ભાઈ.
હા બોલો બોલો.
મારું એવું કેવું, તમે પેલો છોકરા વારીને કરીને જતા બધું ત્યારે એ ભુવા એ છોકરાને તો મટતું જ નહીં, તો એ ભુવાજી એવું કર્યું છે.
ઓહો ઓહો, Wrong number, wrong number.
હું રોંગ નંબર બોલવા દો, બોલવા દો.
હું રોંગ નંબર.
તમે તમારો કોમ જ એવો છે યાર, તમે જતા જ હોયથી તમે મારી નજરો આગળથી જતા રહો.
ના ફોન એ તો કોઈક બીજો આવ્યો ફોન. ના ના, આ તો કોઈક બીજા ફોન. એટલે.
તમે માણસ જ આવા છો. આજ પછી હું બોલાવું તો આવતા ના હોય, બોલાવતોય નહીં આવવાનું તમારું હોય. આજ પછી પગના મેકતા મારી જગ્યાએ.